જેતપુરમાં રામનવમીની ભવ્ય ઉજવણી થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે જયપુરમાં સૌરાષ્ટ્રની સૌથી મોટી શોભાયાત્રા યોજાય છે. આ શોભાયાત્રામાં જેતપુર નરસિંહ મંદિર ખાતે કેન્દ્રીય મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયા તેમના પરિવાર સાથે મહાઆરતીમાં ભાગ લીધો હતો. જેતપુરમાં રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જેતપુરમાં સૌરાષ્ટ્રની સૌથી મોટી શોભાયાત્રા યોજાઈ છે. જેતપુર નરસિંહ મંદિર ખાતે કેન્દ્રીય મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયા ભગવાન શ્રી રામની મહાઆરતીમાં તેઓએ ભાગ લીધો હતો. કેન્દ્રીય મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયાએ પરિવાર સાથે નરસિંહ મંદિર ખાતે ભગવાન રામની મહાઆરતીમાં ભાગ લીધો હતો. જેતપુરમાં ચાર વાગે ચાલુ થયેલ સૌરાષ્ટ્રની સૌથી મોટી શોભાયાત્રા યોજાશે. શોભાયાત્રામાં લાખોની સંખ્યામાં રામ ભક્તો ઉમટી પડશે. પોરબંદર સાંસદ મનસુખ માંડવિયા, પ્રદેશ યુવા અધ્યક્ષ પ્રશાંત કોરાટ, પૂર્વ કેબિનેટ મંત્રી જસુબેન કોરાટ સહિતના આગેવાનો શોભાયાત્રામાં જોડાશે અને આ શોભાયાત્રા રાત્રે દસ વાગ્યા બાદ નૃસિંહ મંદિરે સંપન્ન થશે. Bureau report, Janadesh news, Rajkot.